એકદમ ગંભીરતા અને જવાબદારીપૂર્વક બોલ્યો છે અને બોલવું જ પડે મારી પાર્ટીએ પણ ચાલે જ નહીં કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના વ્યક્તિ ઉપર અત્યાચાર અન્યાય થાય પાર્ટીએ સ્ટેન્ડ લેવું જ પડે આ એકલા જિજ્ઞેશભાઈની જવાબદારી નથી એકલા કોંગ્રેસના એસસી ડિપાર્ટમેન્ટની જવાબદારી નથી એ નાગરિક મર્યો છે પછી ભલે ગમે તે ગમે તે જાતિ ધર્મનો હોય પીડિત અને આરોપીની જાતિને ધર્મ ન હોય મને ઘણી વખત સવાલ થતો હોય આ દેશના પોલિટિશિયનો આઈ એસ આઈપીએસ અધિકારી આટલા નાલાયક અને નિમ્ન કક્ષાના થઈ જાય છે તેમના ઘરમાં બી એમને કોઈ કહેતું નહીં એમને પોતાના મેં એવી શરમ નહીં આવતી હોય તમે એવા શું સંસ્કાર આપ્યા હે કે જેના કારણે આટલું બધું ધુપ્પલ ચલાવે આટલું ખોટું કરે માણસો મર્યા જ કરે લાશોની ઉપર લાશો ઉભરાય અને છતાં ફરક ના પડે આવો મારો દીકરો કે દીકરી અધિકારી છે એવું એમના મા બાપને બી નહીં થતું હોય એ સવાલ મને થાય મને સવાલ થઈ રહ્યો છે કે આપણી ગુજરાતની દેશની આખી એજ્યુકેશન સિસ્ટમ કોલેપ્સ કરી ગઈ છે આજે એક વર્ષના અંતે પણ પીડિતોએ કહેવું પડે તમને કોઈ ન્યાયનું દૂર દૂર સુધી લક્ષણ દેખાતું નથી આ ભારતીય જનતા પાર્ટી માટે શરમજનક છે કે તમારો આત્મા મરી પરવાર્યો ના હોય તો પ્લીઝ મહેરબાની કરીને અગ્નિકાંડના પીડિતોને ન્યાય આપો મોરબી તક્ષશિલા હરણીકાંડના પીડિતોનો ન્યાય આપો કે કોઈ એજेंडा લઈને આયા છે આ હું જાહેરમાં એનું ઇન્સલ્ટ કરવાના બદલે જેના લજ્જા અનુભવે ફક્ત कुरकुरेનો પેકેટ લેવા જતી વખતે એટલે બેટા શબ્દ કીધું કે દલિત સમાજનો માણસ મારા છોકરાને બેટા કે એટલે ખૂનસમાં એકવાર શું કોણ કરી નાખ્યું કોઈ મુખ્યમંત્રીક શબ્દ બોલતા નથી ગૃહમંત્રીક શબ્દ બોલતા નથી સરકારનો કોઈ નિવેદન નહી ભૂપેન્દ્ર પટેલની મૃદુ સરકાર એ મક્કમ બનીને આ વંચિતોની સામે ચડાઈ ચડાયેલી છે જા તમે અગ્નિકાંડના પીડિતો બોલે રાખો દલિતો બોલે રાખ્યો આદિવાસીઓ બોલે રાખો એક ફેમિલી આખા ગોંડલને નચાવવાની કોશિશ કરે તો ડૂબી મરવું જોઈએ રાહુલ ગાંધી અને એનસી જવાબદારી છે આ લગ્નના ઘોડાને આઈડેન્ટીફાઈ કરવાની બીટી કરવાની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની જવાબદારી નથી કરો આઈડેન્ટિફાઈડ તો કોણ જ ફૂટેલી છો પચીસ મે બે હજાર ચોવીસનો એ દિવસ હતો આજથી બરાબર એક વર્ષ પહેલાં રાજકોટની ટીઆરપી ગેમ્સનો અગ્નિકાંડ જે ઘટના બની રાજકોટ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત છે આ ઘટના જોઈને આ ઘટનાના દ્રશ્યો જોઈને હિપકે ચડ્યું હતું ને ક્યાંક ને ક્યાંક આ ઘટનાનું જે કારણ છે તે ગળાડૂબ ભ્રષ્ટાચાર હોવાના જે ગળાડું ભ્રષ્ટાચારમાં હોવા અધિકારીઓ છે તેના લીધે આ ઘટના બની હોવાનું સામે આવ્યું હતું જે આર એમ સીના ટીપી શાખાના અધિકારીઓ હોય પોલીસ ખાતું હોય ક્યાંક ને ક્યાંક તમામ લોકો ઉપર સવાલ છે તે ઉઠ્યા હતા હવે આજે આ ઘટનાને એક વર્ષ પૂરું થઈ ગયું છે પરંતુ જે પરિવારો છે તે કહી રહ્યા છે કે હજુ ન્યાય મળવો તો દૂર પરંતુ ન્યાય મળવાની જે પ્રક્રિયા હોય તેની શરૂઆત પણ નથી થઈ આ કેટલી દુઃખદાય બાબત કહી શકાય આજે ફરી એક વર્ષ થયું છે ને જિગ્નેશભાઈ મેવાણી પણ આજે આવ્યા છે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી જે ટીઆરપી ગેન્સોલની જે ઘટના સ્થળ હતું ત્યાં જ્યારે ઘટના બની ત્યારે સતત એક મહિનો સુધી પણ જિગ્નેશભાઈ મેવાણી છે તે અહીંયા રાજકોટમાં સતત રહ્યા હતા અને સરકાર સામે અવાજ ઉઠાવ્યો હતો જે આના જવાબદાર અધિકારીઓ છે તેમને કડકમાં કડક સજા મળે તે માટે અવાજ ઉઠાવ્યો હતો આપણી સાથે જિગ્નેશભાઈ મેવાણી જોડાયા છે આપણી સાથે આપણે આ ઘટના સિવાય બીજી પણ કેટલીક રાજ્યોમાં મોટી ઘટનાઓ ચાલી રહી છે તે અંગે પણ તેમની સાથે વાત કરવી છે જિગ્નેશભાઈ સ્વાગત છે ગુજરાત તકમાં એક વર્ષ આજે થઈ ગયું પરંતુ પરિવારોની તમામ પરિવારો છે તેની એક જ વાત છે કે હજુ સુધી ન્યાય ખૂબ દૂર છે પરંતુ એની ન્યાય મેળવવાની જે પ્રક્રિયા હોય ને એની શરૂઆત નથી અગ્નિકાંડના આરોપીઓના મા બાપને મારી વિનંતી છે હું ઈચ્છું છે કોઈક એવા મા બાપ નીકળે કે જે પોતાના ભ્રષ્ટાચારી અધિકારી પુત્રના ઘાલ ઉપર ખેંચીને ચાર લાભા ઝીકી દે કે નાલાયક તને આના માટે મેં પેદા નહોતો કર્યો કે તું અધિકારી બનીને એવો ભ્રષ્ટ બને કે છવ્વીસ લોકો મોતને ઘાટ ઉતરી જાય એ કરવાની જરૂર છે મને ઘણી વખત સવાલ થતો હોય કે આ દેશના પોલિટિશિયનો આઈએસ આઈપીએસ અધિકારી આટલા નાલાયક અને નિમ્ન કક્ષાના થઈ જાય છે તેમના ઘરમાં બી એમને કોઈ કહેતું નહીં હોય એમને પોતાના મેં એવી શરમ નહીં આવતી હોય તમે એવા શું સંસ્કાર આપ્યા હે કે જેના કારણે આટલું બધું ધૂપ્પલ ચલાવે આટલું ખોટું કરે માણસો મર્યા જ કરે લાશોની ઉપર લાશો ઉભરાય અને છતાં ફરક ના પડે આવો મારો દીકરો કે દીકરી અધિકારી છે એવું એમના મા બાપ ને બી થતું હોય એ સવાલ મને થઈ ગયો છે મને સવાલ થઈ રહ્યો છે કે આપણી ગુજરાતી દેશની આખી એજ્યુકેશન સિસ્ટમ કોલેપ્સ કરી ગઈ છે પાંચ અધિકારી એવા ના મળે આખા રાજ્યની અંદર જેની પર તમને તટસ્થ તપાસનો કોન્ફિડન્સ હોય કે આને તપાસ સોંપો તો વાંધો નહીં આવે આજે એક વર્ષના અંતે પણ પીડિત હોય કહેવું પડે કે અમને કોઈ ન્યાયનું દૂર દૂર સુધી લક્ષણ દેખાતું નથી આ ભારતીય જનતા પાર્ટી માટે શરમજનક છે જ્યારે આવી ઘટના બને ત્યારે પીડિત પરિવાર હોય ને સામાન્ય રીતે કહેતા હોય કે ભલે મોડું થાય એમને સરકાર ઉપર વિશ્વાસ છે એમને તંત્ર ઉપર વિશ્વાસ છે મોડો તો મોડો ન્યાય મળશે પરંતુ આ ઘટનામાં વાત કરીએ તો પરિવારો એમ કહી રહ્યા છે કે આ ઘટનામાં પીડિત પરિવારો કોન્ફિડન્સલી કહી રહ્યા છે આ ભાજપ સરકાર તો ન્યાય નહીં જ આપે કદાચ એક ટકા કેસમાં બી ન્યાય મળે તો ન્યાયતંત્ર પાસેથી મળશે એટલે ભારતીય જનતા પાર્ટીના લલાટ ઉપર અનેક જે કલંકની કાળી ટીલીઓ છે એમાં આ મોટો એક ધબ્બો છે અગ્નિકાંડ અને આખું રાજકોટ જાણે છે આખું ગુજરાત જાણે છે કે ભ્રષ્ટાચારના કારણે જ આ કૃત્યન અંજામાતો છે પરમિશ્વનો નોપી છતાં ઇલલીગલી આખું સ્ટ્રક્ચર ઊભું થયું તે કોના પાપે થયું એ બધાને તમારા આરોપી બનાવવા પડે એક પેલો સાગઢિયા હાથમાં આવ્યો છે એની પર કેસ ઉપર કેસ કર્યા કરે છે અને એને ફીટ કર્યો તો બરાબર જ કર્યું છે એ લાગના છે પણ એ એકલો જવાબદાર નથી એ નાની માછલી છે મોટા મગર મચ્છોને પણ પકડો સાગઠિયા કરતા પણ વધારે સજા એને થવી જ જોઈએ આજે પણ છાપામાં હું રિપોર્ટ વાંચતો તો આના કેસ સંબંધિત કેટલીક ફાઇલો ગાયબ કરી દીધી છે એ ફાઇલોમાં કેટલાક ઉચ્ચ આઈપીએસ અધિકારીઓના નામ ખૂલતા હતા રાઈટ તો આ બધા માણસોની સામે જો એક્શન ના થાય તો કોઈ મતલબ નથી તમે કોન્સ્ટેબલને પકડો છો અને એસપીને દો છો એવો ઘાટ છે એટલે આ રાજ્ય સરકારે હજી એક ટકો પણ સંવેદના ગુજરાતના મુખ્યમંત્રીમાં બચી હોય મને નથી લાગતું કે જે પ્રમાણે ગરીબોના બુલડોઝરો તોડ્યા છે છેલ્લા છ મહિનામાં ભૂપેન્દ્રભાઈની સરકારે ભૂપેન્દ્રભાઈ મંચ ઉપર આવે વિધાનસભાનો મંચ કે જાહેર સભાનો બહુ જ મૃદુ બોલે એકદમ આમ નાગરિક જેવા લાગે કોમન જેવો લાગે બહુ સરસ સાલસ નિખાલસ વાત કરે એની પ્રેક્ટિસમાં એમની એક્શનમાં બધું જ ગરીબ વિરોધી છે અને હું હજી એમને કહું છું આપણા માધ્યમથી કે તમારો આત્મા મરી પરવાર્યો ના હોય તો પ્લીઝ મહેરબાની કરીને અગ્નિકાંડના પીડિતોને ન્યાય આપો મોરબી તક્ષશિલા હરણીકાંડના પીડિતોનો ન્યાય આપો એ કોઈ એજન્ડા લઈને આવ્યા છે આવું જાહેરમાં એમનું ઇન્સલ્ટ કરવાના બદલે જેના લજ્જા અનુભવો કે મારા મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં આટલી બધી ભયંકર કમનસીબ ઘટનાઓ બની અને આજે મારે એટલું કહેવાનું થાય છે કે વિપક્ષ તરીકે અમે મીડિયાના મિત્રો જે સતત બતાવતા હતા અને પીડિત પરિવારોને શું મેં માંગણી હતી કે યોગ્ય વળતર મળે અને યોગ્ય તપાસ થાય યોગ્ય તપાસ કોણ કરે પૈસામાં ડોળો ના હોય એવો અધિકારી કરે તેને તો તપાસ તમે ધરા નહીં જ આપી એકત્રીસ વર્ષે રાજકોટ શહેર બંધ રહ્યું મતલબ કે જાતિ ધર્મ અને રાજકીય પક્ષ બધું મૂકીને આખું રાજકોટ એક બન્યું અને રાજકોટનો મેસેજ હતો આ સરકારને કે ના આ મુદ્દે અમે એક છીએ ન્યાય આપવો પડશે આ રાજકોટનું પણ નહીં સાંભળ્યું આ ઘટના રાજકોટની જનતાનું રાજકોટના સર્વ સમાજના લોકોનું ભારતીય જનતા પાર્ટીનું કરેલું ઇન્સલ્ટ છે આ અપમાન છે આ ઘટના ઘટનાબેનની સવાર સુધીમાં ગૃહમંત્રી આવી ચૂક્યા હતા

એડવોકેટ જનરલની સાથે તમે પીડિત પરિવારને બેસાડો પીડિત પરિવારના વકીલને એડવોકેટ જનરલ બેસે બોલો લાગણી છે કશું જ કરવા નથી માંગતા મતલબ કે સ્પષ્ટપણે આ સરકાર એ આરોપીઓને બચાવવા છે ન્યાય તો નથી જ આપવા માંગતા સ્પષ્ટપણે બચાવવા માંગે છે આ હા તમારે મીડિયાવાળા જેટલું બતાવું બચાવી લો પીડિત પરિવારો જેટલી ભીખ માંગવી માગી લે વિપક્ષે જેટલા કુટકા મારવા મારી લે અમારે પેટનું પાણી નહીં અલે અમે મગરની ખાલ્લા છીએ એવો સ્પષ્ટ સંદેશ ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી ચૂકી છે અમુક ઘટનાઓ તો બને ત્યાં જેમાં જેમાં એક બે આરોપીઓ હોય સરકાર સુધી કંઈ લેવા દેવા ન હોય એવા કેસમાં તો તાત્કાલિક એવું બતાવવાનો કોશિશ કરવામાં આવે છે કે એક બે વર્ષમાં ફાંસીના માત્ર સુધી પહોંચી જાય તો આમાં કેમ ને આમાં તો લોકો અને છવ્વીસ સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે ઇન્ક્લુડિંગ માસુમ બાળકો આખી મૃત કાયાના બદલે તમે લાશના ટુકડા આપ્યા છે આપણા પરિવારમાં કોઈ માણસ મરી ગયું હોય અને એની ડેડ બોડી જોવા ના મળે આખી જિંદગી આપણને અફસોસ રહી જાય આખું જીવન આપણે દ્રશ્ય ભૂલી ના શકીએ ભડથું થઈ ગયેલી લાશોના તમે ટુકડા આપે આવું આવું મંજર આવું દ્રશ્ય જોયા પછી બી મને સમજાતું નથી કયા સેના બનેલા છે માણસો કઈ માટીના બનેલા છે પથ્થર દિલ શબ્દ બી આમની આગળ તુચ્છ લાગે છે એક્સ્ટ્રીમ નાલાયકીનું સ્વરૂપ છે એટલે જાહેર જીવનના માણસ તરીકે હું શબ્દ પ્રયોગી ના શકું એટલી નીચતા લોકો કરી છે બીજી પણ એક અમુક અનેક ઘટનાઓ ચાલી રહી છે જેમાં તમે ડીસામાં પણ આવું બન્યું પહોંચી રહ્યા મોરબીમાં તો આરોપી જયસુખ પટેલની જામીન અરજીનો સરકારે વિરોધ નહીં કર્યો મતલબ કે અમને જામીન મળી જતા હોય આરોપીને તો અમને વાંધો નથી હે તમે કલ્પના કરો ડીસામાં શ્રમજીવીઓ મધ્યપ્રદેશના એમના બદલે બીજા કોને લાશો પકડાઈ દીધી એ લેખિતમાં આપ્યું એક મજૂરે કે મારો મારી દીકરી કે દીકરો મરી ગયો છે મને ખબર જ નથી લાશ લઈને કોણ જતું રહ્યું તમે વિચાર કરો રાજ્યમાં અન્ય પણ બે ત્રણ ઘટનાઓ ચાલી રહી છે જેમાં તમે પૂછી રહ્યા છો તમે સતત નિવેદન આપી રહ્યા છો અમરેલીની ઘટના આપણે વાત કરીએ દલિત અમરેલીમાં અત્યારે હાલ એવો મેસેજ આવી રહ્યો છે કે દલિત સમાજના પીડિત પરિવારને ન્યાય ન મળતા જે ભાવનગર હોસ્પિટલમાં અમે લોકો બેઠા છીએ હું ભાવનગરથી જ અત્યારે રાજકોટ અગ્નિકાંડના પીડિતોને શ્રદ્ધાંજલિ પાઠવવા આવ્યો છું હું ગઈકાલ મોડી રાત સુધી ભાવનગર હતો ત્રણ દિવસથી ભાવનગર ઓફિસ કલેક્ટર ઓફિસની બહાર સોરી પીએમ રૂમની બહાર અમે લોકો સર્ટી હોસ્પિટલમાં બેઠા છીએ તો અમરેલીના ત્યાં દલિત સમાજના કાર્યકર્તાઓ ફસ્ટ્રેટ થઈને આજે કોશિશ કરી હવે એમની શું માગણી છે એમની માંગણી એટલી છે કે એમને બે એકર ખેતીની જમીનનો ટુકડો આપો એકચ્યુઅલી રિયાલિટી એવી છે અમરેલીની અંદર દલિત સમાજને સરકારે ફાળવેલી જમીનમાંથી ચાલીસ હજાર એકર જમીનમાં અસામાજિક તત્વોનો કબજો છે કેટલી આ કોઈને કહીએ તો માને નહીં ચાલીસ હજાર એકર જમીનમાં કબજો છે એ તો તમે આટલા વર્ષ ખાલી નહીં કર્યા પણ આ પીડિત પરિવાર જેણે પોતાનો દીકરો ગુમાયો ફક્ત કુરકુરીનો પેકેટ લેવા જતી વખતે બેટા બેટા શબ્દ કીધું કે દલિત સમાજનો માણસ મારા છોકરાને બેટા કે માણસનું ખૂન કરી નાખ્યું કોઈ મુખ્યમંત્રી શબ્દ બોલતા નથી ગૃહમંત્રી શબ્દ બોલતા નથી સરકારનું કોઈ નિવેદન નહીં અનુસૂચિત જાતિની બેઠક પરથી ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના દલિત ધારાસભ્ય ચૂપ દલિત સાંસદો ચૂપ બધા જ સાયલેન્ટ સમાજના લીધે ત્યાં સુધી પહોંચ્યા હોય છે જયારે સમાજનું કંઈક આવે હાથ કરી લે સત્તા આવેલા આવી જાય છે હાથ કરી લે છે અને બે એકર જમીનનો ટુકડો ફટાક દઈને આપીને લાસ્ટની અંતિમ ક્રિયા પીડિત પરિવાર કરી લે તો રાજ્ય સરકારને રસ હોવો જોઈએ એના બદલા એમ કે તમે આંદોલન કરવા બેઠા છો જાઓ હવે તો નહીં જ આપીએ એટલે સરકાર પીડિતોની વંચિતોની સામે બાંયો ચડાવી રહી છે ભૂપેન્દ્ર પટેલની મૃદુ સરકાર એ મક્કમ બનીને આ વંચિતોની સામે ચડાઈ ચડાયેલી છે જાઓ તમે અગ્નિકાંડના પીડિતો બોલી રાખો દલિતો બોલી રાખો આદિવાસીઓ બોલી રાખો ખેડૂતો બોલી રાખો વિદ્યાર્થીઓ બોલી રાખો મારા તો પાણી નહીં અલે જ્યારે આવી ઘટના બને છે એ ઘટના બન્યા પછી સરકાર કઈ પ્રકારની કાર્યવાહી કરે છે કઈ પ્રકારની પ્રતિક્રિયા આપે છે તે તો મહત્વનું હોય જ છે પરંતુ આવી ઘટના જે બની રહી છે હજુ લાગે છે કે આપણા જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં

જે પ્રમાણેનું સંવેદનશીલતા ખમીર બતાવ્યું આખું શહેર બંધ થયું એવો સ્પિરિટ દરેક જગ્યાથી થી આવવું જોઈએ તો જે લોકો સત્તાના સ્થાન ઉપર બેઠેલા છે એ લોકો અંકુશમાં રહે અને એક જગ્યાએ તમે ન્યાય એક પણ જગ્યાએ ન્યાય ન મેળવી શકો એટલે સરકારમાં શું મેસેજ જાય આ તો લોકો બોલી રાખશે થોડા દિવસ મીડિયામાં આવશે પછી તો બધું સેટલ થઈ જશે પછી સરકાર આગળ વધશે પોતાના કામમાં સરકારની બોચી પકડી સરકારને ઝુકાવી ન્યાય લઈને જ રહીએ એવો સંકલ્પ ગુજરાતની દેશની જનતાએ પણ કરવો પડશે અમે ચૂપ નહીં રહીએ કોઈ પણ પક્ષની સરકાર હોય અમે નોનસેન્સ નહીં ચલાવીએ આ જનતાની અંદર પણ આવવું જોઈએ લડવું તો પડશે આ દેશ બધા જ સાથે મળીને દેશના લોકો લડ્યા ન હોત તો અંગ્રેજોની ગુલામી બધી કદાચ મુક્ત થયા ન હોત આંદોલનમાંથી જ આ રાષ્ટ્રની આખી રચનાથી છે એટલે લડવું તો પડે લોકોએ ગોંડલની ગોંડલ પણ સતત ચર્ચામાં છે ગુજરાતમાં પોલીસની સત્તાનો ખૂબ જ દુરુપયોગ થઈ રહ્યો હોય તેવી વાત સામે આવી રહી છે તમે પણ એક ટકો પણ એમાં ડાઉટ નથી આખું ગુજરાત જોઈ રહ્યું છે એક ફેમિલી આખા ગોંડલને નચાવવાની કોશિશ કરે

કે જે પોલિટિશિયનો છે બરાબર એને ધારંતિ એક્શન નથી લેવી અધિકારીઓ સાવ આટલા નબળા થઈ ગયા છે કઈ તો ફાઈલ બચી હોય કે નહીં કઈ તો ફાઈલ બચી હોય સાવ આટલા પડિયા ચાટુ છે નેતાઓના આટલા કાયર આટલા બુદ્ધિલ નાના પડી શકે ગાંધીનગર સોરી નથિંગ ડુઇંગ એસ્પોર્લો છે તો તું એ કરીશ કરી દો ને તો ટ્રાન્સફર આટલું જ ન સુ તો મારા કરી લે ટ્રાન્સફર કરી દે બે ચાર મહિના સસ્પેન્ડ કરે પછી કઈક તો કવત બતાવવું પડશે ને બીજો એક મુદ્દો છે હવે વિસાવદર ને કડીની ચૂંટણી પણ જાહેર થઈ ગઈ છે એમાં કઈ રીતનું જોઈ રહ્યા છો વિસાવદર ની ખાસ વાત કરીએ તો જો બંને બેઠકમાં કોંગ્રેસ પાર્ટી ખૂબ સારું કરશે પણ આજે હું ખરેખર એ વિશે બહુ વિગતે વાત કરવા નથી માંગતો આજે જેન્યુનલી હું એ બાબતે મારું મન નથી એ બાબતે કોમેન્ટ કરું એક બાજુ અમરેલીની ઘટના બની છે ફરી વાત કરીશું બટ આઈ અબાઉટ કરી રાજ્યમાં કોઈ મોટી ઘટના બને માત્ર દલિત સમાજ જ નહીં પરંતુ આવી ટીઆરપી ઘટના જેવી ઘટના બને ત્યાં તમે હંમેશા પહોંચી જાઓ છો અમરેલીમાં ઘટના બની દલિત સમાજના યુવકની બે હત્યા કરવામાં આવી તમે સવાલ એવો ઉઠાવ્યો હતો ને આવું લગભગ પહેલી વાર છે કે તમે કોંગ્રેસ માટે પણ બોલ્યા છો કે કોંગ્રેસ કેમ ચૂપ છે આ ઘટના એકદમ ગંભીરતાને જવાબદારીપૂર્વક બોલો છે અને બોલવું જ પડે મારી પાર્ટીએ પણ ચાલે જ નહીં કોઈ પણ જ્ઞાતિ જે ધર્મના વ્યક્તિ ઉપર અત્યાચાર અન્યાય થાય પાર્ટીએ સ્ટેન્ડ લેવું જ પડે આ એકલા જીગ્નેશભાઈની જવાબદારી નથી એકલા કોંગ્રેસના એસસી ડિપાર્ટમેન્ટની જવાબદારી નથી એ નાગરિક મર્યો છે પછી ભલે ગમે તે ગમે તે જાતિ ધર્મનો હોય પીડિત અને આરોપીની જાતિને ધર્મ નથી હોય કોંગ્રેસ કેમ નથી બોલતી પૂછો તમે હું બી ઈચ્છું છું તમે એમની બાઇટ લેવા જાઓ શક્તિસિંહ ગોહિલ નો આ તો તમે સીધી વાત એ થઈ કે શક્તિસિંહ ગોહિલ ને કહી રહ્યા છો કે તમે પણ આમાં હું તો આખી પાર્ટીને કહી રહ્યો છું હું અમરેલી કોંગ્રેસને બી કહી રહ્યો છું પાયલ ઘૂંટી સાથે થયું એક હજાર ટકા ખોટું થયું મારી પૂરી સિમ્પતિ છે એની સાથે બરાબર આજ જ અમરેલીના દલિત યુવકનું ખૂન થઈ ગયું પહેલામાં તો પાયલબેનના માનવ અધિકારનો ભંગ થયો હતો આમાં તો મર્ડર થઈ ગયું

મોટા નેતા હોય છે આવા આવા લોકોને પાણી છૂની પકડાવે ને પાર્ટી ત્યાં સુધી થોડું એવું રહેવાનું આવી મોટી ઘટનાઓ હોય ને તમે તો પોચી જ જાઓ છો ક્યારેક એવું લાગે કે ખૂબ એકલા હોય એવું લાગે ક્યારેક હજી મારા જેવા ચાર પાંચ કોંગ્રેસમાં આવ્યા હોત ને તો ભૂકા બોલાવી દે એવું લાગે સો ટકા એવું લાગે અને એવા ચાર પાંચ ની વધારે છે પણ એ એટલું મોટું ટાસ્ક છે કે ચાર પાંચથી બી મેળ ના પડે દરેકે દરેક જિલ્લામાં પાંચ પાંચ આવા માણસો હોવા જોઈએ એની સાચી સંવેદનાઓ જેની પ્રાથમિકતા નાગરિકો હોય પક્ષ પછી જ્યારે રાહુલ ગાંધી આવીને આવું બોલ્ડ સ્ટેટમેન્ટ આપી જાય કે આપણા કોંગ્રેસમાં પ્રમાણે અમારા કોંગ્રેસમાં પણ એવા લોકો અમુક છે ત્યારે બે ત્રણ દિવસ તો એવો માહોલ રહે કે હવે કોંગ્રેસમાં જોરદાર આવે આ લગ્નવાળા બધા નીકળી જશે પરંતુ પછી એ બધી કંઈ થતું નથી કેમ એટલું જ છું તમે રાઈટ જગ્યા બાઈટ લો જે સવાલ તમારે જયરામ રમેશ પવન ખેરાને પૂછવાનો મને પૂછી રહ્યો છે રાઈટ ઉપર પૂછો હું છું કે તમે બી પૂછો તો ભાઈ રાહુલ ગાંધીની જવાબદારી છે રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી અને જવાબદારી છે આ લગ્નના ઘોડાને આઈડેન્ટિફાઈ કરવાની બી ટીમને આઈડેન્ટિફાઈ કરવાની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની જવાબદારી નથી કરો આઈડેન્ટિફાઈ કે કોણ છે ફૂટેલી કારતુસો પણ કાઢો બધાને કારતુસો તો ખબર જ હોય પણ ઈચ્છાશક્તિનો અભાવ છે ઈચ્છાશક્તિ એક હજાર ટકા નહીં તો કાઢી ના મૂકે ઓન રેકોર્ડ કવ છું એક હજાર ટકા ઈચ્છાશક્તિનો અભાવ છે પહેલી છે ને ખબર પડી ગઈ તો લોકો વર્ષથી ખબર ના પડી આટલા નિર્દોષ છે કેમ નથી કાઢવા એમ નહીં કેમ નથી કાઢવા કયા એ એલિમેન્ટ્સ છે જે આ ગદ્દારો ચોરો અને ફૂટેલી કારતુસોના માથે હાથ મૂકી રહ્યા છે અને શું ગણિતો છે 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 કે આશીર્વાદ આપી રહ્યા કોંગ્રેસ જ્યારે બહુ ખરાબ રીતે ત્યારે પીઆઈ પીઆઈને છાવરનાર એસપી કેવો હશે ત્યારે કોંગ્રેસ બહુ ખરાબ રીતે અમુક ચૂંટણી હારે છે તો એવું આપના સ્ટેટમેન્ટ ઉપરથી એવું માનો છો કે ભાજપ તો એને પછી હરાવે છે પેલા કોંગ્રેસ જ હરાવે છે કોંગ્રેસને મારા કે બધું જ કહી દીધું ખૂબ ખૂબ આભાર ગુજરાત તક સાથે જોડાવા બદલતા બદલ તો મેવાણી આમ તો ધારાસભ્ય તેઓ વડગામ વિધાનસભા બેઠકના છે પરંતુ ગુજરાતમાં જ્યારે કોઈ એવી ઘટના બને જ્યાં સરકાર સામે અવાજ ઉઠાવવાનો હોય સત્તા સામે અવાજ ઉઠાવવાનો હોય ત્યાં તેઓ હાજર જ હોય છે અને આજે પણ અનેક રાજ્યના જે મોટા મુદ્દાઓ ચાલી રહ્યા છે તે અંગે ખુલીને ગુજરાત તક સાથે તેઓએ વાતચીત કરી હતી રોનક